નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. નાના મોટા સૌનો પ્રિય તહેવાર એટલે હોલી. જામનગરના આંગણે રણજીત સાગર રોડ પર આવેલા ઓમ શાંતિ કેફે એન્ડ રેસ્ટોરન્ટ ખાતે રાસરસિયા ગ્રુપ દ્વારા ખૂબ સરસ હોલીની ઇવેન્ટનું આયોજન થયું છે. તો ચાલો, આ ઇવેન્ટમાં શું નવું છે અને જામનગરવાસીઓને શું ફેસિલિટી મળવાની છે તે અંગે અહીંના આયોજકો સાથે આપણે ખાસ વાતચીત કરીએ. તો આપણી સાથે જોડાયા છે રંગ લગા દે હોલી ઇવેન્ટના ઓર્ગેનાઇઝર રાજદીપસિંહ રાઠોડ. તો ચાલો, તેમની સાથે ખાસ વાતચીત કરીએ. આપણે khabar gujarat અને રાસ રસિયા ઇવેન્ટે સાથે મળીને ઘણી બધી ઇવેન્ટો કરી. જામનગરવાસીઓને આમ જોઈએ તો આપણે ફૂડ કાર્નિવલથી શરૂ કરીએ તો ફૂડ કાર્નિવલ છે, એજ્યુકેશન ફેર છે અને ત્યાર પછી નવરાત્રિના સમયમાં રાસ રસિયા જ્યારે જામનગરમાં ધૂમ મચાવી હતી. તો હવે આ વખતે હોલી ઇવેન્ટ પર જામનગરવાસીઓ માટે આપ શું લઈને આવ્યા છો?
અ, આ વખતે આપણે હોળી ઇવેન્ટ પર ધમાકેદાર ઇવેન્ટ લઈને આવ્યા છીએ હોળીનું. તો આપણી જાણીતી જગ્યા એટલે કે રણજીત સાગર રોડથી પાંચ મિનિટના અંતરે, અડધા કિલોમીટરથી દૂર, ત્યાં આપણે આયોજન આખું ધૂળેટી ઇવેન્ટનું આપણે રાખેલું છે. ઓમ શાંતિ કેફે રેસ્ટોરન્ટ છે, બધાની જાણીતી જ જગ્યા છે, ત્યાં આપણે આખું ઇવેન્ટનું આયોજન રાખેલ છે. ત્યાં આપણે ફેસિલિટીમાં વાત કરીએ તો ફેસિલિટીમાં ત્રણ પુલ રાખેલ છે આપણે. પછી ફૂડ માટે જો વાત કરીએ તો ફૂડ માટે એ લોકોનું રેસ્ટોરન્ટ છે જ, એ લોકો હાઇજીન મેન્ટેન કરે છે. એ લોકોના ફૂડના ત્યાંથી અહીંયા માણસો સેટ આવી અને ફૂડ એન્જોય કરે છે.
આપની સાથે આ ઇવેન્ટમાં બીજા કોણ કોણ જોડાયા છે?
ઇવેન્ટમાં અમારી સાથે જામનગરના ખ્યાતનામ ડીજે છે, ડીજે નિમિત્ત. પછી એન્કરની વાત કરીએ તો એન્કરમાં અમારી સાથે છે રીતેશ જોશી. પછી કો ડીજેમાં અમે રાખેલા છે ડીજે સીડ, જે અમારી સાથે હર ઇવેન્ટમાં હોય જ છે. અને હાઈ વોલ્ટેજ સાઉન્ડ સિસ્ટમ જે જામનગરમાં અત્યારે પ્રખ્યાત છે, ડીજે મોગલ સાઉન્ડ, એ અમારી સાથે આમાં ઇવેન્ટમાં જોડાયેલા છે.
તો આ ઇવેન્ટ માટે પાસ બુકિંગ સિસ્ટમ આપણે કઈ રીતે રાખેલી છે?
પાસ બુકિંગ માટે તમે નંબર પણ કોન્ટેક કરીને સંપર્ક કરી શકો છો. નંબર અત્યારે સ્ક્રીન ઉપર આપેલા જ છે, એમાંથી તમે કોન્ટેક કરીને પણ તમારો પાસ બુક કરાવી શકો છો અથવા કલેક્ટ કરી શકો છો. અને બે જગ્યા આપણે એવી રાખેલ છે જામનગરમાં, જે જગ્યાએથી પણ તમે પાસ કલેક્ટ કરી શકો છો. ડીકેવી સર્કલ પાસે આપણે જય ભવાની વડાપાઉં છે ત્યાંથી, અને ટાઉન હોલે રુદ્ર મોબાઈલમાંથી, બે જગ્યાએથી તમે પાસ કલેક્ટ કરી શકો છો. તો આપણે લિમિટેડ એન્ટ્રી રાખેલી છે, જેથી ન્યુસન્સ ક્રિએટ ના થાય અને ફેમિલીનો આગ્રહ આપણે વધારે છે, એટલે જલ્દીથી વહેલી તકે તમારા પાસ કલેક્ટ કરી લેજો.
મોગલ સાઉન્ડ્સના ભાવિકભાઈ ભાનુશાલી આપણી સાથે જોડાયા છે, તો ચાલો એમની સાથે વાતચીત કરીએ. ભાવિકભાઈ, આમ જોઈએ તો જામનગરમાં તો હોલીની ઘણી બધી ઇવેન્ટ થાય છે, પણ રંગ લગા દે હોલી ઇવેન્ટ છે તો એમાં એવી શું ફેસિલિટીઝ આપ આ પ્રોવાઈડ કરો છો કે જેથી લોકોને અહીંયા આવવા માટે મજબૂર થવું પડે?
ખાસ કરીને આપણે અહીંયા ત્રણ પુલની વ્યવસ્થા છે ને ખાસ કરીને બાળકો માટે અલગથી વ્યવસ્થા છે, છોકરાઓ માટે. કેમ કે આપણે ગમે ત્યારે ઇવેન્ટમાં ક્યાંય જતા હોય તો આપણે છોકરાઓ ભેગા હોય તો એની ખાસ આપણે ચિંતા રહેતી હોય કે છોકરાઓને, એના માટે આપણે અલગથી આ પુલ રાખેલું છે છોકરાઓ માટે કે એ એની બધી સેફટીથી. અને ફેમિલી માટે અલગ, લેડીઝનું અલગ પુલ અને જેન્ટ્સ માટે અલગ પુલ. સાથે સાથે આપણે D J with dhol, unlimited organic colour, unlimited fun and games અને સેલ્ફી ઝોન આપણે ત્યાં અવેલેબલ છે ને આવી.
સેફટી અને સિક્યોરિટીને લઈને શું વ્યવસ્થાઓ રાખી છે આપણે?
આપણે ત્રણ અલગ અલગ પુલ રાખેલા છે, તો એના માટે થઈને સેફ્ટી અને સિક્યુરિટી આપણે હાઈ રાખેલ છે. કેમેરાથી સજ્જ છે આખું આપણે એરિના, એટલે બીજી કોઈ પણ પ્રકારની આપણે ચિંતા નથી. અને અલગ અલગ બધી ઘણી પ્રકારની બીજી વ્યવસ્થા પણ આપણે રાખેલી છે, જેમ કે પુલની કોઈ સેફ્ટી છે આપણે નાના બાળકો માટે થઈને, એ બધું પણ આપણે સાથે રાખેલ છે.
તો શું કહેશો jamnagar?
તો બસ હવે jamnagar સાથે મળીને આપણે ધૂળેટીને ઇવેન્ટને યાદગાર બનાવીએ. પચીસ તારીખે સવારે નવ વાગ્યાથી બસ તમારા રાહ તમારા આવવાની.